لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، الصلاة والسلام على سيدنا ونبينا أبي القاسم محمد وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، قال الله تبارك وتعالى: بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا وأنتم مسلمون. આપણા બે જવાન ભાઈઓ જેમનું કિડનેપ થઈ ગયું છે એમની રિહાઈ માટે તેમજ કિડનેપરોની નાબૂદી માટે અને જે ભાઈઓ આપણા જવાનો બારની એક્ઝામ પસાર કરી રહ્યા છે એ લોકોની કામયાબી માટે સાથે મળી ત્રણ વખત અમ્મા યજીબુલ મુસ્તરાની તિલાવત કરીએ.
اللهم صل على محمد وآل محمد.
અલ્લાહ પાકનો શુક્ર કરીએ કે આપણને તૌફીક આપી કે આપણે અલ્લાહની બારગાહમાં આ શબે જુમાના હાજર થઈએ અને અલ્લાહની બારગાહમાં આ છેલ્લી મુનાજાત શાબાનિયા આ વર્ષની આપણે અદા કરીએ. હવે પછી જે શબે જુમા આવે છે એ માહે રમઝાનુલ મુબારકનો શબે જુમા હશે. ખુદાવંદી આલમ કુરાન મજીદમાં ઇરશાદ ફરમાવે છે, કુતિબા અલૈકુમ અસ્સિયામ કમા કુતિબા અલલ્લઝીના મિન કબલિકુમ, કે તમારા માટે રોઝા લખી દેવામાં આવ્યા તમારી પહેલાની ઉમ્મત ઉપર જેવી રીતે લખવામાં આવ્યા હતા એ રીતે.
શા માટે? કે લાઅલ્લકુમ તત્તકૂન, કે શાયદ તમે તકવા ઇખ્તિયાર કરો. ખુદા અવારનવાર આ તકવાની વાત કરે છે કે હે ઈમાન લાવનારાઓ, તમે તકવા ઇખ્તિયાર કરો. સૂરે આલે ઇમરાન આયત નંબર એકસો બે. તમે તકવા ઇખ્તિયાર કરો. કેવો તકવા? કે જે તકવાનો અધિકાર છે. વલા તમુતુન્ના ઇલ્લા વઅંતુમ મુસ્લિમૂન, તમે આ દુનિયાથી મરો નહીં સિવાય કે તમે તકવા સાથે હોય. તમારી રૂહ જ્યારે કબ્ઝ થાય ત્યારે તમે મુસલમાન હોવા જરૂરી છે. પણ અગર જો તકવા ના હોય તો એ ખરો મુસલમાન કહેવાશે નહીં. આપણે માહે રમઝાનની નજદીક થઈ રહ્યા છીએ અને માહે રમઝાનનો મેઇન મેસેજ એ છે કે ઇન્સાન તકવા ઇખ્તિયાર કરે. અમુક રિવાયતોમાં કહેવામાં આવે છે કે માહે રમઝાનુલ મુબારક વર્ષનો પહેલો મહિનો છે, અવ્વલ સના જેને કહેવાય છે, વર્ષનો પહેલો મહિનો છે. તમે કહેશો કે ભાઈ આ માહે રમઝાનુલ મુબારક વર્ષનો પહેલો મહિનો નથી. વર્ષનો પહેલો મહિનો કયો છે? મુહર્રમુલ હરામ. વાત બરાબર છે તમારી, પણ મુહર્રમુલ હરામ હિજરી વર્ષનો પહેલો પહેલો મહિનો છે. એવી રીતે જાન્યુઆરી ઈસવી કમરી મહિનાનો પહેલો વર્ષ પહેલો મહિનો છે. બહાર પર્શન કમરી મહિનાનો પહેલો મહિનો છે. પણ અમુક મહિના જે છે આપણે મનાવીએ છીએ. તમે ઓલું દુકાનને ધંધા જે કરતા હોય છે એ લોકોને સરકારમાં હિસાબ દેવાનો મહિનો ક્યારે હોય છે? ટેક્સ ભરવાનો પહેલો મહિનો આવરીલ, બરાબર છે? આવરીલમાં ટેક્સ ભરવાનો શરૂ હોય, માર્ચ સુધીમાં તમારે ભરી દેવાનો હોય. તો એપ્રિલ મહિનો છે, આવરીલ મહિનો જે છે એ સરકારી ટેક્સ ભરવાનો પહેલો મહિનો છે. સ્કૂલમાં જઈએ આપણે, આંગ્લોફોનમાં જઈએ તો વર્ષનો પહેલો મહિનો કયો હોય ભણતરનો? તો કે જૂન મહિનો. ફ્રાન્કોફોનીમાં આવીએ, વર્ષનો પહેલો મહિનો કયો છે? સપ્ટેમ્બર મહિનો. એવી જ રીતે આગળ જો ઇન્સાન તરબિયતના લિહાઝથી જોવા જાય તો ખુદાવંદી આલમે તરબિયતનો સૌથી પહેલો મહિનો જે રાખ્યો છે એ છે માહે રમઝાનુલ મુબારક, કે ત્યારે ખુદાવંદી આલમ ચાહે છે કે ઇન્સાનની તરબિયત કરે. આ તરબિયતથી ઇન્સાનનું વરસ ચાલુ થાય છે. ક્યાર સુધી? માહે શાબાન સુધી. તો આપણે અગર જો ગયા વર્ષે આપણે તરબિયતની શરૂઆત કરી હોય તો આપણે હવે હિસાબ કરવાનો છે કે ગયા માહે રમઝાનથી આ માહે શાબાન સુધી આપણે શું કર્યું?
તરબિયતમાં કેટલી પ્રોગ્રેસ કરી. હવે પછી જે મહિનો શરૂ થાય છે એ તરબિયત અને અખલાકના લિહાઝથી, ઇબાદતના લિહાઝથી નવું વર્ષ, ઇબાદત અને તરબિયતના લિહાઝથી નવું વર્ષ ચાલુ થાય છે. તો હવે આપણે કોશિશ કરવાની છે કે જે ખુદાવંદી આલમે આપણને તૌફીક આપી છે એને સરખી રીતે ઉપયોગમાં લઈએ. ઘણા આલિમો જે છે માહે રમઝાનુલ મુબારકનો ચાંદ દેખાય તો બે રકાત નમાઝ પઢતા. શું કામ? ખુદાના શુક્ર માટે કે ખુદાયા તારો શુક્ર કે તે અમને આ મોકો નસીબ કર્યો કે અમે આ માહે રમઝાનને જોઈ શક્યા. ઘણા એવા લોકો હતા કે જે ગયા માહે રમઝાનમાં આપણા સાથે હતા, પરંતુ આ માહે રમઝાનમાં આપણા સાથે એ લોકોને તૌફીક નસીબ ના થઈ કે હવે આ માહે રમઝાનમાં ઇબાદત અને ઇતાઅત કરી શકે. એક દરુદ પઢે મુહમ્મદ વ આલે મુહમ્મદ પર.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
આ માહે રમઝાનુલ મુબારક ખુદાવંદી આલમે એટલો ફઝીલત વાળો રાખેલો છે કે રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વઆલિહી વસલ્લમ ઇરશાદ ફરમાવે છે
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
કે ઇન્ના લિલ્લાહિ માઇદા, કે ખુદા માટે ખુદા પાસે એક એવો સુફરો છે, અલૈહા, એ સુફરા ઉપર શું છે? માલા ઐનુન રઅત, એવો સુફરો છે કે એ સુફરાને કોઈ આંખે જોયો નથી, વલા ઉઝુનુન સમિઅત, અને એવો સુફરો છે કે જે કોઈ કાને સાંભળ્યો નથી કે એના ઉપર શું શું વસ્તુ છે, એટલી બધી જાજી વસ્તુ છે. વલા અલા ખતરા કલ્બિન બશર, અને એવો જબરદસ્ત સુફરો છે અલ્લાહ પાસે કે જેનું જે કોઈનું દિલ વિચારી પણ ના શકે કે એમાં શું શું વસ્તુ હોઈ શકે. પરંતુ ખુદાવંદી આલમ એ સુફરા ઉપર શું બધાને બેસવા દે છે? એમાં જે હોય ખાઈ શકીએ આપણે? તો કે ના, આ બધા માટે નથી, બલકે કોના માટે છે? વલા યકઉદુ અલૈહા, આ સુફરા ઉપર કોઈ નહીં બેસી શકે, ઇલ્લા સાઇમુન, સિવાય કે રોઝેદાર લોકો, જે માહે રમઝાનુલ મુબારકના રોઝા રાખશે એ લોકોને અલ્લાહનો ઈ બહેતરીન સુફરો નજદીક નસીબ થશે. આ મહિનો જે આપણે આવી રહ્યો છે એ અલ્લાહ સાથે સંબંધ સુધારવાનો મહિનો છે. હવે જ્યારે કોઈ બે માણસ બાજેલા હોય, વચમાં બંદૂક હોય, તો શું કરે? કોઈ ત્રીજો માણસ વાસ્તો બને અથવા તો કઈ એવો મોકો આવે શાદીનો અથવા મરણનો, ત્યારે આ લોકો ભેગા થઈ જતા હોય, સુલહ થઈ જતી હોય. તો આ માહે રમઝાનુલ મુબારક એ મહિનો છે કે જેમાં આપણે અલ્લાહની સાથે સુલહ કરી શકીએ છીએ.
તમે કહેશો કે હું ક્યાં અલ્લાહ સાથે બાજેલો છું? બરાબર છે, અલ્લાહને આપણે કઈ ગાળ નથી દીધી કે અલ્લાહ નારાજ હોય, પણ ના, ગાળ કરતા વિશેષ આપણે અલ્લાહને દીધું છે. એ શું છે? એની બારગાહમાં માસિયત કરવી એ અલ્લાહની નારાજગી બરાબર છે. તો ખુદા શાયદ આપણાથી નારાજ હોય, પણ ખુદાવંદી આલમ હજી આપણને મોકો આપે છે. પોતે ગફૂર રહીમ છે, મોકો આપે છે કે આ તમારા પાસે માહે રમઝાનુલ મુબારક છે કે જેમાં તમે મને રાજી કરી શકો છો, હું તમારાથી રાજી થઈ જઈશ. એક વાક્ય મેં તમને શાયદ પહેલા પેશ કર્યો હતો. એક માણસ બજાર પાસે બેઠો હતો અને અલ્લાહનો જિક્ર કરતો, તો કોઈ આવીને એનો દોસ્ત પૂછે છે કે અહીંયા જમીન ઉપર બેસીને તું શું કરે છે? તો કે હું અલ્લાહની અને એના બંદા વચ્ચે સુલહ કરાવું છું. તો કે અચ્છા, અલ્લાહની એને બંદા સાથે શું બાજેલા છે? તો કે હા, પણ આજે સુલહ કરવામાં ખુદા માને છે, બંદાઓ નથી માનતા. ખુદા તો કહે છે કે આવો મારી બારગાહમાં, હું તમને માફ કરવા વાળો છું. માહે રમઝાન છે, શબે જુમા છે, જુમાનો દિવસ, આ બધા મોકા રાખ્યા છે કે હું તમને માફ કરી દઉં, આવો મારા પાસે. પણ બંદા નથી આવતા. પછી એ જ માણસ એક વખત કબ્રસ્તાને બેઠો હતો, ત્યાં પણ જિક્ર ખુદા. હવે એ દોસ્તાર એનો પાછો પૂછે છે કે હવે અહીંયા શું કરે છે? તો કે અહીંયા એ જ કામ કરું છું કે ખુદાની એના બંદા સાથે શું કરાવું છું? સુલહ કરાવું છું, સમાધાન કરાવું છું. તો કે હવે અહીંયા શું પ્રોબ્લેમ છે? તો કે અહીંયા બંદાઓ માને છે પણ ખુદા નથી માનતો. બંદાઓ તો કબ્રમાં કહે છે કે ખુદાએ અમને પાછો મોકો દે, અમે જઈએ દુનિયામાં અને તારી બારગાહમાં ઇબાદત કરીએ. ખુદા કહે કે ના, હવે નહીં દઉં ટાઈમ, હવે ખુદા નથી માનતો. હવે કહેવાનો મકસદ એ છે, અત્યારે ખુદા માને છે, આપણે આગળ વધી જઈએ, નહીતર એવો વખત આવશે કે પછી ખુદા નહીં માને. તો આ માહે રમઝાનુલ મુબારક બહેતરીન મહિનો છે કે જેમાં આપણે આપણા પરવરદિગારને રાજી કરી શકીએ. અગર જો આ માહે રમઝાન વિશે અગર આપણને ખબર હોત કે કેવો મહિનો છે, રસૂલે ખુદા ફરમાવે છે લવ યઅલમિલ અબ્દ, કે અગર જો આ બંદાને ખબર હોત મા ફી શહર રમઝાન, કે આ માહે રમઝાનુલ મુબારક કેવી ફઝીલત વાળો મહિનો છે, લવદ્દ અન યકૂન રમઝાન સના, તો આ માણસો જે છે એ દોસ્ત રાખત, અલ્લાહ પાસે માંગણી કરત કે કાશ આખો માહે રમઝાન, આખું વરસ જે છે એ માહે રમઝાન હોત. આ ફઝીલત છે. આની ફઝીલત એટલી વધારે છે કે ખુદાવંદી આલમે આ મહિનામાં કુરઆનને નાઝિલ કર્યું છે. શહરુ રમઝાન અલ્લઝી કે જેમાં અનઝલ ફીહિલ કુરઆન, કે જેમાં ખુદાવંદી આલમે કુરઆન નાઝિલ કર્યું છે. ફકત કુરઆન નહીં, બલકે જેટલી પણ આસમાની કિતાબો નાઝિલ થઈ છે એ માહે રમઝાનુલ મુબારકમાં નાઝિલ થઈ છે. આ બાબરકત મહિનો છે. ખુદાવંદી આલમ આ મહિનામાં શૈતાનને બાંધી દે છે. બાંધી દે છે એટલે શું? સાંકળથી બાંધી દે છે. એવી સાંકળ ક્યાં કે જે જિન્નાતને બાંધે? કહેવાનો મકસદ અહીંયા ઈ છે કે શૈતાન આ મહિનામાં ફેબલ પડી જાય છે. એક માણસને બાંધી બાંધી દો પછી શું થઈ જાય? એટલો ફેબલ થઈ જાય કે હાથે જમી પણ ના શકે. એવી રીતે શૈતાનને આ મહિનામાં બાંધવામાં આવે છે, મતલબ કે એને ફેબલ કરી દેવામાં આવે છે. શૈતાન કેવી રીતે ફેબલ થઈ જાય, નબળો પડી જાય? બે રીતે. પહેલી રીત એ છે કે અગર જો આપણી સામે પીઠે બધા દુશ્મન આવી જાય અથવા કોઈ દુશ્મન આવી જાય, ગમે એટલો જોડાતો હોય, પણ આપણી જ્યારે સંખ્યા વધી જાય તો સામેવાળો ખુદ બખુદ નબળો પડી જશે કે ભાઈ આની પાસે કુવાર વધારે છે, આની પાસે માણસો એની મદદ કરવા વાળા વધારે છે, હું તો એકલો થઈ ગયો, હવે શું કરી શકીશ? કઈ નહીં કરી શકું. ખુદાવંદી આલમ આ મહિનામાં એટલા બધા ફરિશ્તાઓને નાઝિલ કરે છે કે જેની તાદાદ ફકત ખુદા જ જાણે છે. એ ફરિશ્તાઓ શું કરે છે? ફકત રોઝેદાર લોકો માટે દુઆ કરતા હોય છે. કેટલા બધા ફરિશ્તાઓ આપણી મદદ માટે આવી જાય. જ્યારે આપણી તાકાત એટલી બધી વધારે છે આ માહે રમઝાનમાં, એટલા બધા ફરિશ્તાઓ મદદ માટે આવે છે, તો ફરિશ્તા શૈતાન નબળો પડી જાય. બીજું કારણ મૌલાએ કાયનાત નહજુલ બલાગામાં ઇરશાદ ફરમાવે છે કે બીજું બીજું કારણ એ હોઈ શકે કે જ્યારે શૈતાન ઇન્સાન ઉપર અટાક કરે છે, વસવાસ કરે છે, તો પહેલેથી એમ નથી કહી દેતો કે આજથી તું શરાબી, આજથી તું ઝિનાકાર, આજથી તું ગીબતખોર, બધી વસ્તુ તારે કરવાની ના, બલકે આ શૈતાન ધીરે ધીરે આગળ વધે છે. ઇન્સાનની મુસ્તહબ વસ્તુ જે છે, સારી આદતો જે છે એના ઉપર આઘાત કરે છે. મુસ્તહબાત છૂટી જાય પછી વાજિબાત લે છે, વાજિબાત છોડાવે, પછી મકરુહાત તરફ આગળ વધારતો રહે છે, હરામ તરફ આગળ વધારે છે. તો આમ ધીરે ધીરે શૈતાન આવે છે. પણ માહે રમઝાનમાં શૈતાન આ કામ નથી કરી શકતો. શું કામ? કારણ કે જ્યારે ઇન્સાન રોઝો રાખે છે તો એનું સુવું ઇબાદત થઈ જાય, સુવું એક મુસ્તહબ કાર્ય થઈ જાય. તો સૂતો હોય અને એ મુસ્તહબમાં મુસ્તહબાતમાં મશગુલ હોય છે તો શૈતાન વસવાસ નથી કરી શકતો. ઇન્સાન જાગતો હોય ને ખાલી શ્વાસ લેતો હોય એ પણ એનો તસ્બીહ શુમાર થઈ જાય, તો પછી આ શૈતાન હમલો નથી કરી શકતો.
રોઝો રાખે છે તો આ વસ્તુ એની ઇબાદત છે, તો હંમેશા મશગુલ ઇબાદત હોય છે માહે રમઝાનમાં. પછી શૈતાન એના ઉપર અટાક નથી કરી શકતો, ત્યાં શૈતાન એકદમ ફેબલ થઈ જાય છે. માટે કહેવામાં આવે છે કે શૈતાનને બાંધી દેવામાં આવે છે. ખેર, ખુદાવંદી આલમ માહે રમઝાનની જે ફઝીલત રાખી છે અને માહે રમઝાનમાં જે કદો ઇન્સાનને આપે છે એ લાજવાબ કદો છે. અગર જો અહીંયા બધાને કહેવામાં આવે કે અગર જો તમે ચાર થી પાંચ કલાક અહીંયા મસ્જિદમાં બેસો અને મારી મજલિસ સાંભળો, તો જે મજલિસમાં આવ્યા હશે એને સાઠ મિલ એરો આપવામાં આવશે. કેટલા? સાચે માંગવા ના આવજો, આ એક્ઝામ્પલ છે. પણ અગર જો સાઠ મિલ એરોનું નામ પડે તો પછી કોઈ ઊભું થાય એમ નથી. શું કામ? કારણ કે મળે છે, મળવાના છે. પછી કોઈ એમ નહીં કહે કે આગળ આજે પાંચ મિનિટ લંબાવી કે બે મિનિટ લંબાવી, આજે આગળ તો હેરાન કરીને કે કોઈ નહીં બોલે. શું કામ? કારણ કે સાઠ મિલ એરો મળવાનો છે. એવી જ રીતે ખુદાવંદી આલમ આ મહિનામાં ઇન્સાનને જરાક તકલીફ આપે છે, એની સામે એટલા બધા કદો આપે છે કે જેની કોઈ સીમા નહીં. રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ઇરશાદ ફરમાવે છે,
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
ઉતિયત ઉમ્મતી ફી શહર રમઝાન ખમસા, કે આ માહ રમઝાનુલ મુબારકમાં મારી ઉમ્મતને પાંચ કદો આપવામાં આવે છે, પાંચ ગિફ્ટ આપવામાં આવે છે, પાંચ હદિયા આપવામાં આવે છે. અને એવા હદિયા છે લમ યુ'તહુન્ના ઉમ્મતુ નબિય્યિન કબલી, એવા ગિફ્ટ એવા હદિયા છે કે જે મારી પહેલાની ઉમ્મતને આપવામાં નથી આવ્યા. એમાં સૌથી પહેલી વસ્તુ, ફઇઝા કાના અવ્વલુ લૈલતિન મિન શહર રમઝાન નઝર અલ્લાહ ઇલૈહ, પહેલી જ્યારે શબ આવે છે, પહેલી રાત બહુ ઇમ્પોર્ટન્ટ છે કે જ્યારે ખુદાવંદી આલમ પોતાના બંદાઓની તરફ નજર કરે છે. નજર કરે છે તો શું ખાલી જોવે છે? હું પણ અત્યારે તમારી સામે જોઉં છું, પણ આ મારું જોવું ફક્ત જોવું છે નહીં. ખુદાવંદી આલમ જ્યારે કુરાન મજીદમાં નજરની વાત કરે છે ત્યારે એનો મતલબ કંઈક બીજો હોય છે. જેવી રીતે કે કુરાન મજીદમાં છે, અફલા યંદુરુના ઇલલ ઇબિલ કૈફા ખુલિકત, શું તમે ઊંટની સામે નથી જોતા કે એને કેવી રીતે પેદા કરવામાં આવ્યો છે. મતલબ કે આપણે શું ઊંટ જ્યારે જણતું હોય એને જોવાનું છે, ઊંટની સામે જોવાનું છે? નહીં, આપણે ઊંટની ખિલકત બાબતે કે એ રણમાં કેવી રીતે ચાલે છે, પાણી વગર કેવી રીતે જીવી શકે છે, એની અંદર શું શું ખૂબી છે, આ બધી વસ્તુને નિહાળવાનું ખુદાવંદી આલમ કહે છે. તો ખુદાવંદી આલમ જ્યારે નજરની વાત કરે છે, મતલબ કે એની તરફ પૂરું ધ્યાન આપે છે. એક માં જ્યારે પોતાના બચ્ચાની તરફ નજર રાખતી હોય, મતલબ કે શું નજર રાખે છે એનો મતલબ એ નથી કે બચ્ચાને જોયા કરે છે, નહીં, બચ્ચાનું એકદમ ધ્યાન રાખે છે કે એને ભૂખ લાગી છે તો ખાવાનું દે, એને તરસ લાગી છે તો પાણી અથવા દૂધ આપે. આ દરેક વસ્તુનો ખ્યાલ એક માં પોતાના બચ્ચાને જોવા થકી રાખે છે. એવી રીતે જ્યારે પહેલી શબે માહે રમઝાન આવે છે ત્યારે ખુદાવંદી આલમ પોતાના બંદા તરફ નજર કરે છે. મતલબ શું થયું કે એની હાજત શું બાકી છે, હું એની હાજતને પૂરી કરું. એની મુશ્કેલાત શું બાકી છે, હું એની મુશ્કેલાતને આસાન કરું. હું એના માટે એને માટે તાકાત નથી, હું તાકાત આપું કે એ આ બાદ રોઝા રાખી શકે. નહીતર ઘણી ગરમીના એવા એવા માણસો હોય છે, એવી એવી કન્ટ્રીમાં અત્યારે તડકાઓ પડે છે કે અસલ શક્ય ના લાગે કે માણસ પાણી વગર, પણ ખુદાની ખુશી માટે એ ઇન્સાન પૂરો દિવસ પ્યાસો ને ભૂખ્યો રહે છે. શું કામ? કારણ કે ખુદા જુએ છે, ખુદા એને તાકાત આપે છે. આપણે તો ફક્ત એક મહેનત કરીએ છીએ જરાક, નહીતર હકીકી તાકાત ખુદા તરફથી છે. તો રસૂલે ખુદા ફરમાવે છે કે જ્યારે પહેલી માહે રમઝાનની રાત આવે છે તો ખુદાવંદી આલમ એના બંદા તરફ જુએ છે. અને જ્યારે ખુદાવંદી આલમ કોઈ બંદા તરફ નજર કરે છે, તવજ્જોહ કરે છે, તો પછી કોઈ દિવસ એને જહન્નમમાં, આગમાં મુબ્તલા નથી કરતો. આ પહેલી રાત બહુ ઇમ્પોર્ટન્ટ રાત, આ પહેલો કદમ ખુદાની નજર. બીજી વસ્તુ, ખુદાવંદી આલમ મલાઈકાને, કેટલાય મલાઈકાઓને પેદા કરે છે અને જે મલાઈકાઓ છે એ બધાને હુકમ આપે છે કે તમે રસૂલની ઉમ્મત માટે ઇસ્તગફાર કરો. હવે આમાં જે લોકો રોઝા નથી રાખી શકતા એ પણ આવી ગયા, બધા માટે આ મલાઈકાઓ ઇસ્તગફાર કરે છે. ત્રીજી વસ્તુ ત્રીજી વસ્તુ ખુદાવંદી આલમ જન્નતને હુકમ આપે છે, આઈ જન્નત તો તારી જાતને મારા બંદાઓ માટે સજાવી નાખ. તો જન્નત જે છે એ આ ઉમ્મતે મુહમ્મદી માટે પોતાની જાતને શોભિત કરી નાખે છે. ચોથો કદો, ચોથું ગિફ્ટ, જ્યારે આખરી માહે રમઝાનની રાત આવે છે ત્યારે ખુદાવંદી આલમ કહે છે કે મેં તમને બધાને માફ કરી દીધા. કેટલું સારું.
પહેલી માહે રમઝાનમાં ખુદા નજર કરે, આખરી માહે રમઝાનમાં ખુદાવંદી આલમ આપણા ગુનાહોને માફ કરી આપે. અને છેલ્લો કદો જે છે ખુદાવંદી આલમ આપે છે કે તારા મોઢામાં જે રોઝા રાખીને જે ગંધ આવે છે ને, એ ગંધને હું પસંદ કરું છું. એનો મતલબ એ નથી કે હવે આ માહે રમઝાનમાં મોઢામાં બદબુ આવતી હોય ને કોઈ આપણો મોમિનભાઈ કહે કે ભાઈ તારા મોઢામાં વાસ આવે છે, તો કે શું વાસ આવે છે? આ મુશ્ક અને અંબર કરતા સારી સોરમ છે. તો આ ગંધ થકી બીજાને હેરાન નથી કરવાના, બલકે આ ગંધ જે મોઢામાંથી આવે છે એ અલ્લાહની નજદીક મુશ્કો અંબર કરતા વધારે સારી છે. આ પાંચ કદો ખુદાવંદી આલમ આપે છે, પણ મફતમાં તો કઈ નથી આપતો ને કે આ માહે રમઝાન આવ્યો એટલે આપણને બધું આપણા અકાઉન્ટમાં જમા થવા લાગે. ખુદાવંદી આલમ કહે છે કે એની માટે શરાયત છે કે એ વસ્તુ તમારે આ માહે રમઝાનમાં ખાસ કરવી પડશે, નહીતર તો નહીં મળે. આ પાંચ કદો બહુ બહેતરીન કદો છે, પણ નહીં મળે આમ. એમાં સૌથી પહેલું એ છે કે તમે તમારા ધર્મની હિફાજત કરો, દીનની હિફાજત કરો, તો આ પાંચ કદો મળશે. દીનની હિફાજત કેવી રીતે કરવાની છે? તો કે મારું ઈમાન પરફેક્ટ હોવું જોઈએ, હું નીચે ઊભો રહીને ગીબતમાં મસરૂફ ના હોવો જોઈએ. આપણે અહીંયા તના જમાતની મોટી ફેબલેસમાં ફેબલેસ આપણે કહીએ તો એ શું છે? પચાસ સાઠ માણસો દર્સમાં હોય, દસ પંદર વીસ જણા કુરાનખાનીમાં હોય અને પાંચસો છસો માણસો બારે. તો કે ના, આ ધર્મ નથી. પાછું બારે ઉભા રહેતા હોય ને શાંતિ રાખતા હોય તો વાત બરાબર છે. બધી ગીબતની વાત, તોહમતની વાત, બધું ક્યાં થશે? નીચે થશે. આ વસ્તુથી પરહેજ કરવાનો છે. અહીંયા સારા એવા દર્સ છે. હવે આગળ અલહમદુલિલ્લાહ એક મૌઝુ લીધો છે, એ પણ દર્સ દેશે. હું પણ અહીંયા નહજુલ બલાગાનો સુશાંત લેટર નંબર દઈશ. નહજુલ બલાગા ઇમામ અલી અલૈહિસ્સલામના કલામ વખત છે, સાંભળીએ, શાયદ ઇમામનો કૌલ કે જે અહીંયા બયાન થાય આપણા ઉપર અસર થાય ને આપણી જિંદગી સુધરી જાય. આ દીનની હિફાજત આપણે કરવાની છે. બીજી વસ્તુ, પોતા ઉપર કંટ્રોલ રાખવાનો છે. આ બહુ દાંજરે વસ્તુ છે. માહે રમઝાનમાં ખોજાવથી આ નથી થતું. શું નથી થતું? પોતા ઉપર કંટ્રોલ નથી રહેતો, કારણ કે ભૂખ એવી લાગી હોય એટલે જરાક ચાયમાં વાર લાગે, ચાય મોડી બને એટલે આપણે બોલવા માંડીએ છીએ. તું તારે બધી આખી જાત ઉપર કંટ્રોલ રાખ. આખા બાર સાડી બાર કલાક તું ભૂખ્યો પ્યાસો રહ્યો, પાંચ દસ મિનિટ હજી વધારે સબર ના કરી શકે.
આપણી જબાનથી છેલ્લે એક વસ્તુ ફરી આવશે, ઇન્સાન પોતાની જાત ઉપર કંટ્રોલ રાખે કે શું બોલે છે, શું જોવે છે, શું સાંભળે છે. એમાં દડા ચાલુ થવાના છે, એટલે ખુદા ખેર કરે. ખેર, બીજી વસ્તુ રસૂલ ખુદા ફરમાવે છે કે પોતા ઉપર કંટ્રોલ. ત્રીજી વસ્તુ રસૂલ ખુદા ફરમાવે છે કે આ માહે રમઝાનમાં તારે જે વસ્તુ કરવાની છે એ સિલે રહેમ કરવાની છે. તને તારા ભાઈ સાથે પ્રોબ્લેમ છે, આગળ વધ, બોલાવી. તને તારી બેન સાથે પ્રોબ્લેમ છે, આગળ વધ, એના સાથે સિલે રહેમ કર. તને તારા ફેમિલી સાથે ધણી બાયડીમાં પ્રોબ્લેમ છે, આપસમાં સિલે રહેમ કરવા લાગો, ઝઘડા ફસાદને ખતમ કરો. મોહબ્બત, માહે રમઝાન એકતા અને મોહબ્બતનું પ્રતીક છે, એકતા અને મોહબ્બતનો મહિનો છે. આમાં જે છે એકબીજા ઉપર કીચડ નથી ઉછાળવાનો. આપણે બે મહિના એવા આવે છે કે ત્યારે બહુ દાંજરે હોય, આપણે ફેરુઝમાં હોઈએ છીએ કે ત્યારે તો બાજવાનું થશે. ફેરુઝમાં હોય એટલે શું? બહુ દાંજરમાં હોઈએ કે માહે મુહર્રમ અને માહે રમઝાન એમાં બહુ વધારે કજિયા થવાની સંભાવના હોય. શું કામ? ભૂખ્યા હોય, થાકેલા હોય, જલ્દી ખાટલો ના મળતો હોય, સવારના દુકાનમાં થાકેલા હોય, દડા જોવા ના મળતા હોય, એટલે કંટ્રોલ નહીં. સિલે રહેમ કરવાથી આ બધા કજિયા અને ફસાદને ખતમ કરી નાખો. ચોથી વસ્તુ, પોતાના પાડોશીને હેરાન ના કરો. પાંચમી વસ્તુ, હક્કુન નાસનો ખ્યાલ કરો. તમારા ઉપર જેના જેના અધિકાર બાકી રહી ગયા હોય, જેટલાના ત્રેટિયા બાકી હોય, ચેક બાકી હોય, ભરી નાખો, અથવા જઈને એના સાથે બેસીને વાત કરી નાખો. આ વસ્તુ. અને છેલ્લી વસ્તુ જે ખાસ રસૂલે ખુદા કહે છે, એ કહે છે કે તમે તમારી જબાનને કાબુમાં રાખી દો, કંટ્રોલમાં રાખી દો. આ જબાન બહાર ના નીકળવી જોઈએ. સૌથી વધારે કયામતમાં જે અઝાબ થવાનો છે શરીરના ભાગો ઉપર, એમાં સૌથી વધારેમાં વધારે અઝાબ કોને થશે? જબાન. શું કામ? કારણ કે આ જબાન થકી કેટલાય ફિતનાને ફસાદ ફેલાવી રહ્યા છે. માટે કોશિશ કરીએ આ માહે રમઝાનમાં આપણને અલ્લાહની બારગાહથી એ બધા ફાયદાઓ જોઈએ છે કે ખુદાવંદ આલમ આપણી સામે જોવે, આપણા માટે જન્નતને સજાવે, આપણને ગુનાહોથી પાક કરી દે. આ બધા કદો ત્યારે મળશે જ્યારે આ બધી વસ્તુ આપણે અંજામ આપશે. આ મહિનો ઇબાદતનો મહિનો છે, આ મહિનો અલ્લાહથી નજદીક થવાનો મહિનો છે. અહીંયા ભૂખ અને પ્યાસ લાગે તો કરબલાની ભૂખ અને પ્યાસને યાદ કરીએ.
જનાબે સકીનાની પ્યાસને યાદ કરીએ. હા અઝાદારો, જે કરબલામાં હતા, શહીદ થયા, એ લોકોને પ્યાસની શિદ્દત બરદાશ્ત કરવી પડી, પરંતુ સકીના એ શખ્સિયત છે એ કે જેને આશુરના શામે ગરીબા પછી પણ આ પ્યાસનો સામનો કરવો પડ્યો. આ શામે ગરીબામાં આ બધા સુઈ ગયા પછી હુરની ઝૌજા થોડું પાણી લઈને આવી હતી, એ પાણીથી પ્યાસ તો બુઝાઈ ગઈ, પણ સકીનાને પોતાના ચાચાની યાદ ના બુઝાડી. હા સદાનો, જ્યારે પણ પાણી પર નજર પડતી એ સકીના પોતાના ચાચા અબ્બાસને યાદ કરતી. હા સદારો, જ્યારે આ લૂંટાયેલો કાફલો કુફા પહોંચે છે, શિમર બધા સિપાહીઓને પાણી પીવડાવતો હોય છે, સકીના ત્યાં જઈને ઊભી રહી છે. અરે શિમર, હું પણ પ્યાસી છું, મને પણ થોડું પાણી પીવડાવો. આ પાણી ના પીવડાવ્યું. સકીનાને એમ થયું શાયદ ઘોડાઓને પાણી પીવડાવી અને પછી મને આપશે. એ જ્યારે ઘોડાઓએ પણ પાણી પી લીધું, એ શિમરે જનાબે સકીનાને પૂછ્યું, સકીના તું પ્યાસી છો? હા, હું પ્યાસી છું, મને થોડું પાણી પીવડાવી દે. બધું પાણી જમીન પર વિખેરી નાખ્યું. સકીના કરબલાનો રૂખ કરે છે. અય જજા અબ્બા.
ألا لعنة الله على القوم الظالمين سيعلم الذين ظلموا أي منقلب ينقلبون. ખુદા વાસ્તે મુહમ્મદ અને આલે મુહમ્મદ મરિયમ રઝાને કબૂલ ફરમા. ખુદા અમારા ગુનાહને કબીરા સગીરાને માફ ફરમા. ખુદા અમારી મુશ્કેલાતને આસાન ફરમા. ખુદા અમારા રિઝ્કમાં બરકત ઇનાયત ફરમા. ખુદા બહક મુહમ્મદ વ આલે મુહમ્મદ જે બેરોજગાર છે ખુદાને રિઝ્ક વાસે ઇનાયત ફરમા. ખુદા બહક મુહમ્મદ વ આલે મુહમ્મદ જેમ બે મોમિન ભાઈ બે જવાન દીકરાઓ કિડનેપ થઈ ગયા છે, ખુદા એમને જલ્દી જલ્દી રિહાઈ નસીબ ફરમા અને કિડનેપરોને નેસ્તનાબૂદ ફરમા. ખુદા બહક મુહમ્મદ વ આલે મુહમ્મદ દુશ્મનાન ઇસ્લામને નેસ્તનાબૂદ ફરમા. અમને માહે રમઝાનુલ મુબારકમાં તારી ઇબાદતને ઇતાઅતની તૌફીકાત નસીબ ફરમા. ખુદા બહક મુહમ્મદ વ આલે મુહમ્મદ હઝરત આયતુલ્લાહ સિસ્તાની અને દીગર મરાજીઓને સેહત સલામતી સાથે લાંબી ઉમ્ર ઇનાયત ફરમા. ઇમામ ઝમાન અલૈહિ ઇસ્લામના ઝુહૂરમાં જલ્દી જલ્દ તાજીલ ફરમા અને અમને અંસારોમાં શુમાર ફરમા. રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અંતસ સમીઉલ અલીમ.